હલો, નહીં બોલો.
હાલો, એ vasant chavda બોલો ને?
હા, vasant chavda બોલો. કોણ
હા ભાઈ, જય ભીમ. બરાબર.
કોણ બોલો?
એ જય ભીમ.
હા, જય ભીમ. કોણ
ભાઈ તમે આ આવા ખોટા વિદ્યા નાખીને હું કામ સમાજને બદનામ કરો છો ભલામણ?
કોણ બોલે છે ભાઈ?
જોઈ લ્યો ને, ટ્રુ કોલરમાં નામ આવી જતું હશે.
ભાઈ ટ્રુ કોલર ગયું એને ઘરે કોણ બોલે છે કયો નહીં?
અરે ટ્રુ કોલરમાં નામ આવી જાય, તમે જેને તેને ધમકાવો છો ને બાબા સાહેબ આંબેડકરને બદનામ કરો છો, હું આ તમે કરો છો ભાઈ?
એટલે પણ તમને એટલી બધી ગાંઠ ફાટતી ફોન ન કરતા હોય તો નામ દેવાનું તેવડ ન હોય તો.
પણ ટ્રુ કોલરમાં જોઈ લ્યો ને,
હવે ટ્રુ કોલર ગયું એના ઘરે તારા બાપાએ નામ નથી રાખ્યું?
તાર બાપા vasant chavda રાખ્યો ને, હું દલિત સમાજનો દીકરો છું.
અરે દલિત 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 સમાજના હોય જ નહીં. આ ક્યાંક બિયારણ ફરી ગયું છે ભાઈ.
તમે બિયારણ ભરવાની ક્યાં માં બાબા સાહેબ આંબેડકરને ક્યાં માં શોધો?
હા, તું તારી માં તું રેવા દે, મને રેવા દે, નકર તારી પછી ફાટીને ગળામાં આવશે.
અરે કાંઈ ઉખડી લાવે તું બાબા સાહેબ આંબેડકરનું કેમ બદનામ કરો ભાઈ?
હા હા, પણ તો પણ સાંભળ, તારી માએ તારી માં વાડીએથી ન લઈ આવી નામ દે ની.
બીજા તમે બીજા સમાજને બદનામ કરો, બીજા સમાજને
પણ એમ નહીં, તારી માં તને વાડીએથી બિયારણ ન લાવ્યું હોય તો નામ દે.
એ તારી માં તું કે
હે, હું અહીંયા ચલાળા બેઠો છું હવે.
હું ભાણો તાલુકા દેવભૂમિ દ્વારકા બેઠો છું.
કોણ બોલે?
હું દેવભૂમિ દ્વારકામાં જ બોલું છું, દલિત છું, બરાબર?
અરે દેવભૂમિ તું જે હોય તું બોલે કોણ ઈ કે તારી ગાંઠ ફાટે નામ દેતા ઈ એની કરની.
અને તમે ઓલો મનસુખ રાઠોડ ને તમે સમાજની કામ શોધો?
પણ પણ હું તને એમ કહું છું, સાંભળ, હું તને એમ કહું છું કે તારી માં તને વાડીએથી બિયારણ ન લાવ્યું હોય તો નામ બોલ.
તમારે પર્સનલ વાંધો નહીં, તમારે પર્સનલ વાંધો હોય તો લડી લ્યો, સમાજની કામ.
હું ઈ અમે લડી, પણ તું પેલા ઈ તો કે તું કેના પેટનો છો? તારી માં જીવે છે
અને તમે બાબા તારી માં જીવે છે પીકીના,
એમ નહીં? તારી માં જીવે છે પેલા ઈ કે નહીં? આ તો પેલા તારી માને પૂછી લે કે માં તું વાડીએથી લઈ આવી હતી કે દાડીએ ગઈ હતી ત્યાંથી લઈ આવી હતી?
તારી માં જીવે છે, રેકોર્ડિંગ કરું લે.
પડવા પેલા ઈ તો પૂછે. તારામાં એ રેકોર્ડિંગ તો મેં કરી લીધું છે ને, હું મૂકીને તારી ગાંઠે ફાટી રહે. હા હવે બા આપણે બાબા સાહેબ ક્યાં રાતે ત્રણ બાબા સાહેબ રાતે ત્રણ વાગે તારા સપનામાં આવ્યા હતા કે તું વિચારધારા વાળો છે એમ કેવા?
હું બાબા સાહેબ આંબેડકરનું કેમ બદનામ કરો? એટ્રોસિટી કેસની ધમકી હું કામ મારો છો? બીજા સમાજને હું કામ એટ્રોસિટી કેસની ધમકીઓ મારો છો?
હે, પણ ઈ અમે અમે કોને ધમકી મારીને ક્યારે મારીને હું કામ મારીને આખા સમાજને ખબર છે. તારી માએ તને વાડીએ જ ન લીધો પેલા તું તું કે કે તું કોણ છો ઈ.
પીકીના સમાજમાં કામીન ખાવાળા માણસો હોય, નાના માણસો હોય, મોટા માણસો હોય, કામીન ખાતા હોય.
હે, પેલા માને પૂછી લેજે ને પછી ફોન કરજે. હાલ ભાગ ભડવા તારી જેવા લુખા કેટલાય હાથ પડ્યા, ભાગ ભોસડીના.
તમે હર કોઈ સમાજને એમની હર કોઈ સમાજને ધમકીઓ.
આ જે પ્રજાતિ રહી ને એને લુખી પ્રજાતિ કહેવામાં આવે. એને ખબર જ ન હોય કે હકીકતમાં આપણી વેણે જે બાપાનું નામ જોડેલું છે એ જ આપણું છે કે કેમ. એટલે આવા લોકોને હે ને કોને ખબર ક્યારે અને કેવી રીતે એક ઉમળકો આવે અને પછી ફોન કરી અને એના આવા બફાટો કરે. હવે જાણે આ રાત્રે હું તો એને ત્રણ વાગે બાબા સાહેબ આવ્યા હોય સપનામાં, કાનમાં કીધું એક બેટા, તારી સિવાય આ દેશમાં મારી વિચારધારાને કોઈ સમજી શકતું નથી, અને તું આવા જે આગેવાનો રહ્યા ને એને કહી દે કે તમે બહુ ખોટું કરી રહ્યા છો. હું જીવતો હોત તો આવા તમારા કામથી કંટાળીને આત્મહત્યા કરી લીધી હોત. અને પછી એને લાગી એવું હોય કે ઓહો હો, મારા સપનામાં બાબા સાહેબ અને મારા સમાજની આવી હાલત. જોકે મને તો લાગતું જ નથી કે આ દલિત સમાજનો હોય, કેમ કે આટલું બધું એને કહેવા છતાંય એ એનું નામ ન દઈ કહો એટલે નક્કી બિયારણ ફેરે જ છે. પણ હવે તમે મેળ આવે તો એને પૂછી લેજો કે કોનો છો અને ક્યાંનો છો. જોકે દેવભૂમિ દ્વારકાનો કહેતો હતો, ત્યાં તો ઘણા બધા અમારા મિત્રો છે, એને ખબર પડી છે તો એ બિચારા પોગી જાય. એકવાર ઓલા ગાંધી સુધી પોગી ગયા હતા અને રાતે એ ઘરની બહાર નતો નીકળી ગયો. એમ જો આ ન્યાનો હશે તો વળી તકલીફ થાય, જોઈ છી. અને બીજા કોઈને સપનું આવે તો તમે તાર ફોન કરજો, આપણે કાંઈ વાંધો છે જ નહીં. એટલે આવી લુખી પ્રજાતિઓ રહીને એને આપણે વ્યવસ્થિત ચડાવી અને લોકો સમક્ષ રજૂ કરીએ ને તો એને ખબર પડે કે આ ધંધા ન કરાય, જે કરતા હોય એ કરી ખવાય.